સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, કેબિનેટમાં ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં ખાતરનો ભાવ ઓછો ભાવ થવાની વાત સામે આવી છે અને કયા ખાતર પર સરકાર સબસિડી આપે છે અને તેમાં પણ સબસિડીનો ગાળો વધારવા માટે કેટલો સમય આપ્યો તેની ચર્ચા કરવામાં આવી છે. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો મિત્રો, આજે આપણે વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીએ. કેબિનેટની યોજાયેલી બેઠકમાં ખેડૂતોના હિતમાં એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટ ખરીફ પાક બે હજાર પચીસ માટે ફોસ્ફરસ અને પોટેશિક ખાતર પરની પોષક આધારિત સબસિડીઓની મંજૂરી આપી દીધી છે. હવે કેન્દ્ર સરકાર ખરીફ પાક એક એપ્રિલ એક એપ્રિલ બે હજાર પચીસથી ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ દરમિયાન ખેડૂતોને રાહત દરે ખાતર ઉપલબ્ધ કરવા માટે સાડત્રીસ હજાર બસો સોળ પોઈન્ટ પંદર કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડશે અને જે આ રકમ છે એ બે હજાર ચોવીસ અને પચીસ માટે નિર્ધારિત બજેટ કરતાં લગભગ તેર હજાર કરોડ રૂપિયા વધારે છે. તો હવે મિત્રો, સરકાર કયા ખાતર પર સબસિડી આપશે? તો આ વાત કરીએ, કેન્દ્ર સરકાર પોષક તત્વ આધારિત સબસિડી યોજના હેઠળ અઠ્યાવીસ ગ્રેડના ફોસ્ફેટિક અને પોટેશિક ખાતર જેવા કે ડાય એમોનિયા ફોસ્ફેટ એટલે કે ડીએપી, મ્યુરેટ ઓફ પોટાશ એટલે કે એમઓપી અને નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, સલ્ફર વગેરે પણ સબસિડી આપે છે. ત્યારબાદ આ ખેડૂતોને યોગ્ય અને રાહત દરે ખાતર મળે અને ખેતીમાં ઓછો ખર્ચ થાય તેમજ દેશમાં ખાદ્ય સુરક્ષા સુનિશ્ચિત થઈ શકે તે જ આ યોજનાનો ઉદ્દેશ છે. મિત્રો, કેબિનેટે સિંગલ સુપર ફોસ્ફેટ એટલે કે એસપી એસએસપી પર સપાટી દરે સબસિડીનો સમયગાળો લંબાવી બે હજાર પચીસ કર્યો છે. આ નિર્ણયથી એસએસપીના પરિવહન ખર્ચમાં ઘટાડો થશે અને ત્યારબાદ ખેડૂતોને સસ્તા દરે એસએસપી મળી રહેશે. સરકારના આ નિર્ણયથી ખેડૂતોને સબસિડીવાળા દરે ખાતર મળશે. આ ઉપરાંત ખેતીનો ખર્ચ ઘટાડવાની સામે ઉત્પાદનમાં પણ વધારો થશે. ઉલ્લેખનીય છે કે કેન્દ્ર સરકારે પહેલી એપ્રિલ બે હજાર દસના રોજ એનબીસી એનબીએસ યોજના શરૂ કરી હતી. ખેડૂતોને રાહત ભાવે ખાતર મળી રહે તે માટે સરકાર આ યોજના હેઠળ ખાતર કંપનીઓને પણ સબસિડી આપે છે. તો મિત્રો, આપણે આવા જ નવા વીડિયો સાથે ફરીથી મળશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.